નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા નગરપાલિકાની સ્વચ્છતા અભિયાનની પોલ ખોલતા એડવોકેટ સુભાષ ઠક્કર. ડીસા નગરપાલિકા કચેરીમાં જાહેર શૌચાલયમાં સાફ સફાઈનો અભાવ, શૌચાલયમાં ટપ સહિત દરવાજા તૂટેલી હાલતમાં નજરે પડી રહ્યા છે. પાણીના આરો પ્લાન્ટ પણ બંધ હાલતમાં નજરે પડી રહ્યા છે. ડીસા નગરપાલિકાના સત્તાધીશો પાલિકા કચેરીમાં વ્યવસ્થા ઊભી નથી કરી શકતા તો શું શહેરની શું હાલત હશે, અંદાજ લગાવી શકાય છે. આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ અને એડવોકેટ સુભાષભાઈ ઠક્કરે પાલિકાની પોલ ખોલી પારદર્શક વહીવટની વાતો પર ઉઠાવ્યા સવાલો. પાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખની ચેમ્બરમાં વીઆઈપી શૌચાલય, જનતા માટે તૂટેલા ફૂટેલા શૌચાલય. શું આજે ભાજપ શાસિત ડીસા નગરપાલિકા જનતા માટેનો વિકાસ? અહેવાલ હરેશ ઠક્કર.
મિત્રો, 100 કરોડના ખર્ચે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનવા જઈ રહ્યો છે, જ્યારે ડીસા નગરપાલિકામાં દીવા તળે અંધારું, અહીંયા પીવાના પાણીની વ્યવસ્થા નથી. આ સ્થળે આવીને સાઇટ વિઝિટ જે કરીએ છીએ એનું કારણ એ છે કે લોકોને પૂરેપૂરી માહિતી મળે કે ખરેખર સત્ય શું છે. ટોયલેટની પરિસ્થિતિ તમે જોઈ, પાણીની પરિસ્થિતિ તમે જોઈ લીધી. એક નંબરની હલકી કક્ષાનું અહીંયા કામકાજ ચાલી રહ્યું છે અને વાતો થાય છે બ્યુટિફિકેશનની. 6.25 કરોડ રૂપિયા ખર્ચવાના છે બ્યુટિફિકેશનના નામે. અરે ભાઈ, પહેલા ભૂખ્યાને તો ખોરાકની જરૂર છે, બીમારને દવાની જરૂર છે, ત્યારબાદ સાજ સજાવટની, શેરવાનીની, ઘોડાની જરૂર પડે.